અમદાવાદ પ્લેન દુર્ઘટના મામલે સુરતના એક મુસાફર આજ ફ્લાઇટ લંડનથી અમદાવાદ આવ્યા હતા ત્યારે એર ઇન્ડિયા એકસો બોતેર ફ્લાઇટમાં બાર વાગે અમદાવાદ એરપોર્ટ પર સુરતના હિનાબેન કાલરિયા એરપોર્ટ ઉતર્યા અને દોઢ જ કલાકમાં આ ફ્લાઇટ ક્રેશ થયું આ દુર્ઘટના મામલે હિનાબેન દ્વારા ફ્લાઇટમાં અનેક ક્ષતિ હોવાના આક્ષેપ કર્યા હતા લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે શરૂઆતમાં જ પ્લેનનું એસી બંધ હતું પ્લેનની અંદર રાખવામાં આવેલા તમામ ડિસ્પ્લે પણ બંધ હતા એર ની રજૂઆત કરી તો તેમણે મોબાઈલ અપડેટ કરવા કહ્યું ટેકનીકલ ખામીના કારણે ડિસ્પ્લે બંધ થવાનું જણાવ્યું હતું પ્લેન અમદાવાદ લેન્ડિંગ થતું હતું ત્યારે પણ ખખડત અવાજ આવતો હતો જૂની એસટી બસની જેમ માં લેન્ડ સમયે અવાજ આવતો હતો અમદાવાદ અમદાવાદથી ઇજિપ્તની ફ્લાઇટમાં લંડન પુત્ર અને પતિ સાથે ગઈ હતી ઇજિપ્તની ફલાઇટમાં કોઈ જ પ્રકારની સમસ્યા કે ડર લાગ્યો ન હતો અમદાવાદ ફલાઇટ લેન્ડ થઈ ત્યારે ખૂબ ડર લાગ્યો હતો

આપણા મુખ્યમંત્રી રૂપાણી પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને ને લોકોના સગા સગાવાલા ને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જ્યારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે સવા આઠ નું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસ ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કંઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોઈ શકે લેટ પણ હોય શકે પ્લેન પણ જ્યારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને કઈ એર હોસ્ટેલ કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લે માં કોઈ કાંઈ જ નહોતું આવતું મને ના પાડી દે એ રોષ એટલે કે એમને ટચ નહી કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો જયારે ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો માં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જયારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલી એવું લાગ્યું હતું કે કઈક ને કઈક આમાં પ્રોબ્લેમ છે કારણ કે જયારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિ થી ઘરે પહોંચી જાઉં હું સમર્પણ ધ્યાન માં જોડાયેલી છું તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા જયારે હું ધ્યાન માં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિ પ્રભુ પહોંચી જાઉં

અને ઉપર ચડ્યું ત્યારે આ ઘટના બની લગભગ મિનિટમાં જ અને હું ઉતરીને બે કલાકની અંદર તો આ ઘટના બની ગઈ હતી અને મને ઘણું દુઃખ થાય છે ઘણા બધા સ્ટુડન્ટો હતા ઘણા બધા પેરેન્ટો હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે બહુ મોટી દુર્ઘટના છે